માપી દઉં
હલો મિત્રો, કેમ છો બધા? મજામાં મજામાં દેશો. તો આપણે આજે ખાટલા પૂરા થઈ ગયા છે, તો આ ભાઈ હવે લેવા આવવાના છે. આ બાજુ દેખાય છે નહીં. તો આપણે હવે જો આ રીતના લાઈન લગાડી દીધી ખાટલાની ઉપર, પિત્તળની ટોકરી મારવાની. તમને બતાવું, જો આપણે આ ગોડાઉનમાંથી બહાર કાઢી વાર્યા ખાટલા. હવે આ ખાટલાને કમ્પ્લીટ કરવાના આપણે. જો એ વિરમભાઈ, ભરતભાઈ ની બધા આ બાજુ ટોકરી લગાવે છે. આ રીતની કંઈક ટોકરી આવે. હવે આમાં ઉપર લગાવવાની છે.
ફોન ઉપર લઈ.
તો એ ભાઈ કે એકસો ને નેવું કિલોમીટર જેવું થાય છે, તો અત્યારમાં નીકળી ગયા છે. તો એમને અગિયારથી બારના આડા ગાળામાં પહોંચશે અહીંયા. ત્યાં સુધીમાં આપણે કમ જો મિત્રો, આપણે સુરજભાઈ આવી ગયા, ખાટલા ભરવાવાળા કારીગર. જો હજી આના ઉપર ખાટલી આવશે. વિડીયો પૂરો જોજો, આમાં તમને બધી વેરાયટીની, આમાં એક જ ક્વોલિટીની ખાટલા અને ખાટલી બનાવી છે, સેમ ટુ સેમ. વિડીયોમાં તમને બતાવશું.
આ હે અમારે ભરતભાઈ, તમે જ જાણે કોઈ દી જોયા નહીં હોય.
અમને ચા પાવાનો છે.
છે જ નહીં.
લે, જો આ બધા ખાટલા કમ્પ્લીટ કરશે હવે. આ અત્યારે તમાકુ બમાકુ ખાઈ લે, એટલે બધા આપણે અમને સોટશું, બધા ખાટલામાં બાગાજીકી બોલાવશું. તો વિડીયોમાં બન્યા રહીજો. હમણાં આગળ વિડીયોમાં તમને બતાવી બધું કઈ રીતનું કમ્પ્લીટ કરી છે. તો મિત્રો, આ રીતની ટોકરી મારવાની છે. જો આ રીતે ટોકરી આવશે અને આપણે જો આ બધા એને કામે વરગાડી દીધા. અત્યારમાં હમણાં બેઠા હતા બધા અને અત્યારમાં જો ચોંટાડી દીધા. વિરમભાઈ જે આમ પાવર આજ નથી, તો આ રીતના મશીનથી કામ ચલાવવાનું. તો જો વિડીયોમાં અમારા બન્યા રહેજો, પૂરો જોજો. ફટાફટ આપણે આ ખાટલા હમણાં આના ઉપર ખાટલી આવશે સેમ ટુ સેમ. તો આપણા વિડીયોને ફોલો ન કર્યો તો પેજમાં હોય તો ફોલો કરી લો અને યુટ્યુબમાં જોતા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. હા, તો લાલજીભાઈ હવે ગલેન્ડર લઈ, એટલે ગલેન્ડર નહીં, ધરેલ લઈને આ ટાઈપના હોલ પાડશે. હા, જો હવે આમાં ટોકરી બેસાડવાની છે. આ બધા ખાટલામાં આ રીતનું મશીનથી હોલ પાડવાના પેલા. તો જો મિત્રો, આ રીતની ટોકરી બેસાડવામાં હથોડીથી. આ નીકળે નહીં, ગમે આમ વીસ મિનિટ ભરાવે તોય ન નીકળે. જો આ ટાઈપની હથોડીથી ખીલી બેસાડવામાં આવે. ખીલી નહીં, ટોકરી, પિત્તળની ટોકરી આવે ઓરિજિનલ. જો ભરતભાઈ ને સુરજભાઈ બે જો ટોકરી બતાવે.
હવે તડકો આવે એટલે રિઝલ્ટ નથી આવતું સારું.
ના આવડતું ભોપા હોવાનો નીકળ્યો થાય.
હે કે હા, ફટાફટ કામકાજ ચાલુ કરી દીધું. બાકાજી બાકાજી. જો મિત્રો, આ છે એની ખાટલી. સુરજભાઈ ભરતભાઈ જો હવે ઝીણા ઝીણા ઉપર ટોન લગાવે છે. આ પણ પિત્તળના ટોન આવે. જો હથોડીથી બેસાડવામાં આવે.
આજનો ટાઈમ જોઈ શકો છો, એકાદો વરી જાય છે,
હજી તો અહીંયા તમને બરાબર નહીં દેખાય ખાટલી. આ ગોડાઉનમાં તમને હમણાં બહાર ખાટલી જે આપણે ખાટલા બનાવ્યા એના ઉપર મૂકીને ફૂલ વિડીયોમાં બતાવશું.
વરી જતું.
જો.
હલો મિત્રો, કેમ છો બધા? મજામાં મજામાં દસો. તો આ મિત્રો આપણે જે સમૂહ લગ્નના ખાટલા બતાવ્યા હતા એ આજે ગાડી આવી હતી અને જો આ ખાટલા ભરી દીધા છે. કેમેરામેન આ બધા ખાટલા ગોઠવ્યાની દેખાડો. આપણે કમ્પ્લીટ ખાટલા ગોઠવીએ છીએ કે આ કોઈ ખાટલામાં અહીંયા પહોંચવામાં નુકસાન ન થાય એ માટે જો અહીંયા પિત્તળના વાઘમોરા નીચે આપણે આ રીતના લફાફા મૂકી છે એટલે વસ્તુ ખરાબ ન થાય. અને આ રીતની દોરીથી આપણે હારે દોરી તો ન લાવે એટલે આપણે આપણે ઘરની દોરીએથી બાંધી દઈએ, કારણ કે જેથી કરીને ખાટલાને કોઈ નુકસાન ન આવે. ગાડી હવે આ કમ્પ્લીટ ફૂલ ભરાઈ ગઈ છે. સત્તર ખાટલી છે અને બાર ખાટલા છે આવા. હલો મિત્રો, તમે જોઈ શકો છો આપણે ખાટલા ભરી દીધા અને ગાડી ગઈ. ગાડી જઈ.